આગામી તારીખ સત્યાવીસમી સપ્ટેમ્બરથી લઈને પાંચ ઓક્ટોબર સુધી ગુજરાતના દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા અને તારીખ પાંચમી ઓક્ટોબરથી ભારે પવન સાથે વાવાઝોડું ફૂંકાશે તેવી આગાહી કરતા અંબાલાલ પટેલ. હવે જોઈએ AAMTAK NEWS સાથે અંબાલાલ પટેલની વિશેષ આગાહીના પ્રસ્તુત અંશો.
વરસાદ અંગે જોઈએ તો રાજસ્થાનના ભાગોમાંથી સામાન્ય રીતે તારીખ સત્તરમી સપ્ટેમ્બરની આસપાસથી ચોમાસું વિદાય લેતું હોય છે, પરંતુ આઠસો પચાસ એચપીએના પવનો થી એટલી ઊંચાઈથી એન્ટીસાયક્લોન બને અને આ એન્ટી એન્ટીસાયક્લોનમાં એન્ટીસાયક્લોન બન્યા પછી તે પણ જો અઠવાડિયા સુધી લગભગ રાજસ્થાન અને અન્ય એ ભાગોમાં ભેજ, હ્યુમિડિટી રહે નહીં, ભેજવાળા પવનો, તો ચોમાસાની વિદાય ગણી શકાય. એટલે ચોમાસાની વિદાયની ટર્મિનોલોજી હવામાન ખાતું જે પ્રમાણે સૂચવે તે પ્રમાણે ગણાશે. પરંતુ બંગાળ ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમો બની રહી છે અને આ સિસ્ટમોના કારણે હજુ પણ વરસાદ થવાની શક્યતા રહેશે. લગભગ દક્ષિણ ચીનમાં આવેલા પતણ વાવાઝોડાના અવશેષો બંગાળ ઉપસાગરમાં આવી રહ્યા છે, જેના કારણે તારીખ બાવીસ સપ્ટેમ્બરથી લગભગ સિસ્ટમમાં અસરો થશે. ચોવીસ સપ્ટેમ્બરથી આ સિસ્ટમ સક્રિય થશે, જેથી વિશાખાપટ્ટનમના ભાગો, ઓરિસ્સાના ભાગોમાં ત્યાં થઈને આ સિસ્ટમ લગભગ મધ્યપ્રદેશ સુધી પહોંચવાની શક્યતા રહેશે. પણ એન્ટીસાયક્લોનના પવનો જે છે તે પશ્ચિમી પવનો આ સિસ્ટમને રાજસ્થાનના ભાગો સુધી જતાં અટકાવી શકશે અને આ સિસ્ટમના લીધે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. વરસાદની ગતિવિધિ તો પચીસ સપ્ટેમ્બરથી જ થઈ જવાની શક્યતા રહેશે, પણ પચીસથી અઠ્યાવીસ અને ત્યાર પછી ત્રીસ તારીખ સુધીમાં વરસાદી ઝાપટા રહેવાની શક્યતા રહેશે. લગભગ દરિયામાં આ સિસ્ટમની અસરો જોઈએ તો તારીખ ચોવીસથી ત્રણ સપ્ટેમ્બર વચ્ચે ભિન્ન ભિન્ન ભાગોમાં આ સિસ્ટમોના કારણે વરસાદ આવ્યા કરશે. એટલે હવે જોવા હવે જોઈએ તો લગભગ આ સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાતના ભાગમાં આઠથી દસ ઇંચ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત વડોદરાના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને પંચમહાલના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ભાગ આ ભાગોમાં કેટલાક ભાગમાં બેથી ચાર ઇંચ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અરવલ્લીના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણા, બનાસકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સમી, હારીજ વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અને આ સિસ્ટમના કારણે લગભગ સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં જોવા જઈએ તો દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમરેલીના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે હજુ વરસાદ ગયો નથી અને કોઈ કોઈ ભાગમાં અડધો ઇંચથી ચાર ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ તે પછી પણ હજુ લગભગ દક્ષિણ ચીનના ભાગોમાં હવાનું હળવું દબાણ છે, એટલે હજુ પણ સિસ્ટમો બનશે અને એ સિસ્ટમો પણ બંગાળ ઉપસાગરમાં આવતા બંગાળ ઉપસાગર સક્રિય થવાની શક્યતા રહેશે. એટલે લગભગ તારીખ અઠ્યાવીસમી આસપાસ પણ બંગાળ ઉપસાગરમાં એક ડીપ ડિપ્રેશન બની શકે, કદાચ ચક્રવાત થઈ શકે. તારીખ દસથી તેરમાં પણ ચક્રવાત થવાની શક્યતા રહેશે. એટલે સત્યાવીસ સપ્ટેમ્બરમાંથી પાંચમી ઓક્ટોબર અને દસથી તેર ઓક્ટોબર વચ્ચે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આસિયામાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. પવનનું જોર પણ રહેશે. એટલે નવરાત્રિમાં પવનનું જોર દરિયા દરિયાના કાંઠાના ભાગોમાં રહેવાની શક્યતા રહેશે અને નવરાત્રિના દિવસોમાં બંગાળ ઉપસાગરમાં ચક્રવાત બનવાની શક્યતા રહેશે. અરબી સમુદ્રમાં પણ લો પ્રેશર કે ડિપ્રેશન બનવાની શક્યતા રહેશે. ઓક્ટોબરનો સિલસિલો લગભગ છેક નવેમ્બર અને ડિસેમ્બરના શરૂઆત સુધીમાં વાવાઝોડાનો સિલસિલો ચાલુ રહેશે. ઉપરાંત શરદ પૂનમની રાત્રે પણ ચંદ્ર જો શ્યામ વાદળમાં ઢંકાયેલો હશે તો પણ ચક્રવાત થવાની શક્યતા રહેશે. એટલે શરદ પૂનમની પછી પણ રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વાદળવાયુ રહેવાની શક્યતા રહી શકે. જી અંગે જોઈએ તો પવનની ગતિ વધારે રહેશે. એટલે તારીખ અત્યારે હાલ તો બાવીસ તારીખ સુધીમાં ઝાપટા પડવાની શક્યતા રહેશે, પણ તારીખ પચીસથી અઠ્યાવીસને ત્રીસમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ, ઝાપટા અને પવનનું જોર રહેશે, જેથી કૃષિ પાકો પડી જવાની શક્યતા રહેશે. ઉપરાંત તારીખ ત્રેવીસ સપ્ટેમ્બરમાંથી છવ્વીસ ઓક્ટોબર વચ્ચે ગરમી પડશે. કોઈ કોઈ ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસથી વધારે થઈ શકે અને કોઈ કોઈ ભાગમાં તીક્ષ્ણ ગરમીના કારણે સત્તર ડિગ્રી સેલ્સિયસ જેવું પણ મહત્તમ ઉષ્ણતામાન થઈ શકે. એટલે ગરમીના લીધે પણ હવામાનમાં ફેરફાર થઈ શકે અને વિષમ હવામાનની વિપરીત અસરના કારણે ઊભા જે કૃષિ પાકો કૃષિ પાકોના પાથરા ખેતરમાં પડ્યા છે તેમાં ઝેરી જીવજંતુ આવવાની શક્યતા રહેશે. પરંતુ હવે ઈયળ ઉપરાંત ઉપરાંત કૃષિ પાકોમાં લગભગ મોલો મચ્છી પડવાની શક્યતા રહેશે, જેસી એફિલ એ બધા. એટલે આ મોલો મચ્છી જે છે એ પણ પાંદડામાંથી રસ ચૂસતા હોય છે. એટલે ખાસ કરીને કિસાન કૃષિ ભાઈઓએ પાક સંરક્ષણના પગલાં લેવા સારા રહે. જો જંતુનાશક દવા છાંટવી ના હોય તો ટ્રાઇકોકાર્બ અને ન્યુક્લિયર પોલીહાઇડ્રેટ વાયરસ સારું રહી શકે. પરંતુ ટ્રાઇકોગાર્ડ ટ્રાઇકોકાર્ડ ખેતરમાં ભરાવ્યા પછી ત્યાં જો જંતુનાશક દવા છાંટવામાં આવે તો ટ્રાઇકોગ્રામામાંથી નીકળે નીકળતી લગભગ જે ભમરી છે એ ભમરી મરી જતી હોય છે, એટલે એનો કોઈ અર્થ નથી. એ જૈવિક નિયંત્રણ લેવા હોય તો ટ્રાઇકો ટ્રાઇકોકાર્ડમાં પછી દવા છાંટી શકાય નહીં, પણ જૈવિક નિયંત્રણો વિવિધ લઈ શકાય, જેથી જૈવિક નિયંત્રણો પાકમાં રેસી જંતુનાશક દવાના રેસિડ્યુ ના આવે તો શાકભાજી પાકમાં તો આવા પાકો જનતા માટે હાનિકારક રહી શકે નહીં. એટલે કૃષિ પાકોમાં ઈયળ ઉપરાંત મોલોમછી આવવાની પણ હવે ધીરે ધીરે શક્યતા રહેશે. જી.